આજે આપણે અડદની દાળ બનાવીશું. એ માટે આપણે દાળ છે તેને બાફી લઈશું. હવે આપણે દાળ બાફવા માટે પાણી છે તે ગરમ કરવા મૂક્યું છે. હવે પાણી છે આપણે તે ગરમ થવા દઈશું. હવે આપણું પાણી છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં દાળ બાફી લઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે બફાવા દઈશું. હવે આપણી દાળ બફાય છે ત્યાં સુધીમાં આપણે કાંદા, ટમેટાં, મરચી ત્રણેયને આપણે સમારી લઈશું અને આદુને આપણે ખમણી લઈશું. હવે આપણી દાળ છે તે બફાઈ ગઈ છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણે કાંદા, ટમેટાં અને મરચી ત્રણેય સમારીને તૈયાર કરી લીધું છે અને આદું પણ ખમણી લીધું છે. હવે આપણી દાળ છે તે એકદમ સરસ બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે વઘારી લઈશું. વઘારવા માટે આપણે તેલ છે તે ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું. ખાંડેલું લસણ નાખીશું. ઝીણી સમારેલી મરચી નાખીશું. લીમડો નાખીશું. કાંદા નાખીશું સમારેલા. હવે આપણે સમારેલા ટમેટાં નાખીશું. સૂકું મરચું નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે સડવા દઈશું. હવે આપણે આદું નાખી દઈશું. ફરી પાછું સાતળી લઈશું. હવે આપણે હજી થોડી વાર આપણે સડવા દઈશું. હવે એકદમ સરસ સડી ગયું છે. હવે આપણે તેમાં બધા મસાલા નાખી દઈશું. જીરું નાખીશું. ચટણી નાખીશું. હળદર નાખીશું. ખાંડ નાખીશું. મીઠું નાખીશું. લીંબુનો રસ નાખીશું. હવે આપણે સાતળી દઈશું.
હવે આપણે બાફેલી અડદની દાળ નાખી દઈશું. હવે આ રીતના આપણે ફેરવતા જશું. હવે આપણી અડદની દાળ છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણી અડદની દાળ છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી JK cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.